સુરતમાં જિલ્લા શિક્ષણ અધિકારીની અધ્યક્ષતામાં માલાબાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્રામ્ય વિસ્તારની ધોરણ 11 અને 12ની વિદ્યાર્થીનીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી. 36 જેટલી વિદ્યાર્થીઓને રોકડ સ્કોલરશીપ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. સુરતમાં માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ દ્વારા સંચાલિત માલાબાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્રામ્ય વિસ્તારની ધોરણ 11 અને 12ની વિદ્યાર્થીનીઓને રોકડ સ્કોલરશીપ આપવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારની અધ્યક્ષતામાં ઘોડદોડ રોડ વિસ્તારમાં આવેલા માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડના શોરૂમ ખાતે સ્કોલરશીપ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવ જેટલી સ્કૂલની 36 વિદ્યાર્થીનીઓને રોકડ સ્કોલરશીપ આપવામાં આવી હતી અને તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સ્કોલરશીપ ઉમરપાડા, નનસાડ, વેરાકુઈ, માંગરોળ, શેખપુર, મહુવેજ, કતારગામની ગુરુકુળ કન્યા શાળા અને બારડોલીની વાંકલ કન્યા શાળામાંથી વિદ્યાર્થીનીઓની પસંદગી કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓ સાથે તેમના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષકો પણ હાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા માલાબાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અવિરત પ્રયાસો કરવામાં આવે છે અને આજના પ્રયાસે વિદ્યાર્થીનીઓનો ઉત્સાહ વધાર્યો છે. આ કાર્યક્રમમાં કોર્પોરેટર કૈલાસબેન સોલંકી, એન્કર વર્ષાબેન મૈસુરિયા, એડવોકેટ બીનાબેન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીનીઓનો ઉત્સાહ વધાર્યો હતો. માલાબાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 6000થી 10,000 સુધીની સ્કોલરશીપ વિદ્યાર્થીનીઓને આપવામાં આવે છે.
મેડમ, મારું નામ દિવ્યાંગ પારેખ છે અને હું માલાબાર ગોલ્ડ શોરૂમ સુરતનો બ્રાન્ચ મેનેજર છું અને આજે અહીં સ્કોલરશીપ ડિસ્ટ્રીબ્યુશનનું આયોજન છે, જે ફક્ત અને ફક્ત 11 અને 12માની છોકરીઓને વુમન એમ્પાવરના એન્કરેજ માટે આપણે સ્કોલરશીપ આપી રહ્યા છીએ. અત્યારે મેડમ, આપણે ત્યાં સુરત સ્ટોરની અંદર 36 વિદ્યાર્થીની 2,98,000 રૂપિયા, ગુજરાતની અંદર 610 દીકરીઓ જેમાં 48 લાખ રૂપિયા અને પૂરા ભારતભરની અંદર 21,000 છોકરીઓ જેની અંદર 16 કરોડ રૂપિયાની સ્કોલરશીપ માલાબાર કંપની તરફથી જઈ રહી છે. આ મેક્સિમમ બધી છોકરીઓ જે છે, 36એ 36 છોકરીઓ એ ગવર્મેન્ટ સ્કૂલની છોકરીઓ છે, એ સરકારી શાળાની અને ગ્રામ્ય વિસ્તારની છોકરીઓ છે, જે આપણા ભગીરથ સરના અનુરૂપ આપણે એમને સિલેક્ટ કરી છે. આ મેડમ, આની પર એક જ મહત્ત્વ એ છે કે અત્યારે આપણે છે ને આ કંપનીના ફોર્મેટ પ્રમાણે કે ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે 2% સીએસઆર એક્ટિવિટીની અંદર ફાળવવામાં આવે છે પ્રોફિટના, એની જગ્યાએ આપણે માલાબાર 5% સ્પેશિયલી વુમન એમ્પાવર માટે ફાળવે છે. એના માટે આયોજન છે અને લોકોને કે આ આપણે સોશિયલ એક્ટિવિટી આવી કરતા રહીએ, જેમ કે અત્યારે દીકરીઓના ભણતર પછાડી માલાબાર આટલું બધું પ્રોત્સાહન આપી રહ્યું છે, એવું ઈચ એન્ડ એવરી વને આપણે આ ભેગા થઈને દીકરીઓને ભણાવવી જોઈએ અને દેશને આગળ વધારવો જોઈએ.
Myself Bina Bhagat, advocate and notary અને કાઉન્સિલર છું. મલાબાર સાથે, દિવ્યાંગભાઈ સાથે મારો બહુ જૂનો સંબંધ છે. એ એકદમ લેડીઝને એટલા બધા મોટિવેટ કરે છે કે કોઈ પણ પ્રોફેશન હોય, ડૉક્ટર હોય, એડવોકેટ્સ હોય, સામેથી ઇન્વિટેશન્સ આપીને અહીંયા ફેશન શો કરાવે છે, અવનવા ઝવેરાત પહેરાવે છે કે જે લેડીઝે પોતાના ઘરમાં લાખોના ઝવેરાત ન પહેર્યા હશે પણ અહીંયા પહેરીને એક પોતાનો શોખ પૂરો કરે છે. એ બહુ સરાહનીયની વાત કહેવાય કે આપે છે. આજે કોણ એવા દાગીના પહેરવા આપે છે? અને એ દાગીનામાં પહેરવા આપે છે તે જે આપને ગમે તે આપે છે, એવું નહીં કે એમના પ્રદર્શન કરવા આપી દે છે, પણ આપને આપે છે. અને આ જે કાર્ય એમને જે કર્યું છે કે જેમાંથી આ દરિયો છે, મલાબાર ઇઝ દરિયો, એમાંથી એમને થોડું કમાઈને થોડું આપવાની ભાવના છે. આજે કેટલા જ્વેલર્સની એવી ભાવના છે એ આપણે તો ખબર નથી, પણ જ્યારે આપણે મલાબારમાં આવ્યા ત્યાં આપણે જાણવા મળ્યું કે એ લોકો ખોબામાંથી આટલું બી ચપટી પણ આપે છે, બહુ મોટું કાર્ય કહેવાય. અને આપણે મલાબારને સરાહના કરવું જોઈએ ને અહીંયા ખરીદી કરવા આવવું જોઈએ. અને એમનું છે ને મજૂરી બી બહુ સ્મોલ સ્કેલ પર છે, એટલે મજૂરીમાં પણ એવું નથી કે આપણે અંદર ઘસાઈ જઈએ છીએ, પણ ગોલ્ડ પણ સારું છે, મજૂરી બી સારું છે. અને હું બધાને આ પ્લેટફોર્મથી એમ કહીશ કે આવા મેનેજર બધા મળે કે બધામાં યાદ કરે છે અને એમને એમનું પોતાનું એમ એડવર્ટાઇઝ નથી કરવી. આજે એક સ્કોલરશીપ આપીને એક પ્રોગ્રામ કરવો છે, તો આજે આપણે ખબર પડી કે સ્લમ એરિયા એટલે ઉમરપાડા, ડાંગ જિલ્લાની છોકરીઓ કરી શકતા હતા તો સુરતની બી કરી શકતા હતા, પણ જ્યાં નીડ છે, જ્યાં જરૂરિયાત છે, જ્યાં રિક્વાયરમેન્ટ છે, ત્યાં જ એમને પોતાની ચેરિટી કરી છે. એટલે હું એમને આ પ્રત્યે બહુ શુભેચ્છા આપું છું અને આગળ આગળ પ્રગતિ કરે એવી મારી શુભકામના.
Bureau report, S24 news, Surat.